વધુ એકવાર ahmedabadમાં જીવલેણ અકસ્માત થયો. ટ્રાફિક નિયમ ભંગ કરી બેફામ ગાડી ચલાવનારે નિર્દોષનો જીવ લીધો. આ ગરીબ પરિવારમાં શોકનો માહોલ છે. આ દીકરી ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી છે, કારણ કે તેણે તેની માતા ગુમાવી છે. આમનું નામ છે મુકેશભાઈ. એમણે એમનો સહારો, એમની અર્ધાંગીની ગુમાવી છે, અને એ પણ એક નિર્લજ્જ નિષ્ઠુર કાર ચાલકના પાપે. જો આ ગાડીના દ્રશ્યો કે જે શાકભાજી પર ફરી વળી છે, કારણ કે એના ચાલકે ટ્રાફિક નિયમનો ભંગ કર્યો, રોંગ સાઈડમાં આવ્યો અને સ્ટિયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. અકસ્માત કેવી રીતે થયો હતો તે પ્રત્યક્ષદર્શી પાસેથી જ સાંભળી લો.
10, 10:30 વાગ્યાની આસપાસમાં અમે લોકો અહીંયા ઉપર બેઠેલા હતા શાકભાજી વેચવા માટે, પણ અમારી ગરાગીમાં ધ્યાન હતી ને એ ભાઈની ગાડી ઓવરટેક 80-90ની સ્પીડમાં આવી હતી. ટર્ન મારવા આ બાજુ સાઈડમાં બ્રેકની જગ્યાએ એને એક્સિલેટર વધારે દબાવ્યું તો સ્પીડ ગાડી વધી ગઈ. એવી ડાયરેક્ટ અહીંયા ગાડી ત્રણ જણને અહીંયા ઉલાડી નાખ્યા, એક ભાઈના ઉપર ગાડી ચડાવી નાખી અને આ બેનને અહીંયા દિવાલે સામે દરવાજે સામે ભટકાઈ નાખી હતી.
ahmedabadમાં રોડ અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરમાં કાર ચાલકો અને મોટા વાહનો પર ટ્રાફિક પોલીસનો જાણે કોઈ કંટ્રોલ જ નથી રહ્યો તેવો ઘાટ ઘડાયો છે. આ દરમિયાન jamalpur બ્રિજ નજીક એક કાર ચાલકે શાકભાજી વેચતી મહિલા પર કાર ચડાવી દીધી હતી. આ દુર્ઘટનામાં મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાઈ ગયો હતો. Ahmedabad ઈ ટ્રાફિક પોલીસે અકસ્માત કરનારા ધીરેન મહેતા નામના કાર ચાલકની ધરપકડ કરી. શાકભાજી લઈને નીકળ્યો ત્યારે અકસ્માત થયો હોવાની વાત આરોપીએ કબૂલી છે, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
jamalpur બ્રિજને છેડે ઇલેક્ટ્રિક ફોર વ્હીલ કારથી અકસ્માત થયેલ છે અને અકસ્માત કરનારની ધરપકડ કરેલ છે અને એમનું નામ છે ધીરેન રમેશચંદ્ર મહેતા અને મરણ જનાર ગીતાબેનની સાથે બીજા બે વ્યક્તિઓ જે સિવિલ હોસ્પિટલમાં ઇન્જર્ડ છે, તેમની ઈજા સારવાર ચાલુ છે અને બંને ઈજા પામનાર ગોપાલભાઈ અને શૈલેષભાઈ એ બહેરામપુરા અને ગુપ્તાનગરના છે અને તેઓ ફૂટપાથ ઉપર બેઠેલ હતા. એ દરમિયાન ચાલકથી બેદરકારી અને ગફલતભરી રીતે ચલાવી લાવવાથી અકસ્માત થયેલ છે. મરણ જનાર ગીતાબેન ઉંમર વર્ષ 45 છે અને ફરિયાદ લઈ લેવામાં આવેલી છે. આરોપીઓ એરેસ્ટ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી ચાલુ છે.
Ahmedabad police combing કરે, ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવે, છતાં ખબર નહીં કેમ વાહન ચાલકોને તો બસ ટ્રાફિક નિયમોનો ભંગ જ કરવામાં રસ છે. વધુ એક નિર્દોષનો જીવ ગયો છે, પરિવાર તેને લક્ષ્મી વિહોણો થઈ ગયો છે અને એ પણ કાર ચાલકની જરાક ઉતાવળના કારણે. એવી તે કેવી ઉતાવળ કે બસ રોંગ સાઈડમાં બેફામ ડ્રાઈવ કરવાનું, સામેવાળાનો જીવ જતો હતો જાય, પરવા જ નહીં કરવાની. Ahmedabad ના jamalpur માં આજે એક ગરીબ પરિવારે પોતાના ઘરની લક્ષ્મી ગુમાવી છે. બાળકોએ માતા ગુમાવી, પતિએ પોતાની અર્ધાંગિની ગુમાવી. ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે નિષ્ઠુર કાર ચાલકની જરાક ઉતાવળના કારણે. ટ્રાફિક નિયમની એસી કી તૈસી, નીકળી પડ્યા ગાડી લઈને રોંગ સાઈડમાં, સ્ટિયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને શાકભાજી લઈને બેઠેલા ગીતાબેનને કચડી નાખ્યા. ધીરેન મહેતાની તો પોલીસે ધરપકડ કરી લીધી છે, કડકમાં કડક કાર્યવાહી થશે ખબર છે, પણ દાખલો બેસે છે? ગુજરાતમાં જાન્યુઆરીથી જૂન દરમિયાન 81,305 વ્યક્તિને માર્ગ અકસ્માતમાં ઈજા થઈ હતી. જુલાઈથી ડિસેમ્બરમાં 81,649 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. વર્ષ 2023માં જાન્યુઆરીથી જૂન દરમિયાન 81,192 વ્યક્તિને માર્ગ અકસ્માતમાં ઈજા પહોંચી હતી. વર્ષ 2024માં માર્ગ અકસ્માતમાં ચિંતાજનક રીતે વધારો જોવા મળ્યો છે અને કેટલાય નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે આ વાહન ચાલકોની ઉતાવળના કારણે, બેદરકારીના કારણે. અરે મોડા પહોંચશો તો વઢ જ પડશે ને, આવી રીતે ઉતાવળ કરીને બેફામ ચલાવશો ને કોઈનો જીવ જતો રહેશે, આ પછી આજીવન રહેજો જેલમાં. પોલીસનું કોમ્બિંગ, ટ્રાફિક ડ્રાઈવ, લોકોના વાહનો જપ્ત કરીને આરટીઓમાં લાઈનોમાં લગાડવાના, દંડ ફટકારવાનો, એઆઈ કેમેરાથી મેમો આપવાનો, અસર કેમ નથી કરતું આ બધું? અકસ્માતની સંખ્યા ઘટાડવા જરૂરી દાખલો બેસાડો. કેટલા નિર્દોષોનો જીવ જવા દેશો તમે?